અલગ અલગ જિલ્લાઓમાં ઘરફોડ ચોરી કરતી ગેંગના સાગરીતોને ઝડપી પાડતી Dahod L C B police. Dahod L C B police inspector S M ગોમતીનાઓની સૂચના મુજબ police sub inspector M L Damor તથા ડીઆર બારૈયા તથા એલસીબીની ટીમ લીમખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓની વોચમાં નીકળેલ. તે દરમિયાન એલસીબી ટીમને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ આરોપી સોમલા ઉર્ફ સુમલો દાહોદના તેનો સાગરીતો સાથે એક ઇકો ગાડીમાં બેસી ગોધરા તરફથી આવે છે, જેમાં કંબોઈ ચોકડી થઈ જે જેસાવાડા તરફ જનાર છે. જે હકીકત આધારે કંબોઈ ગામે રસ્તા પર પંચના માણસ બોલાવીને હકીકતની સમજ કરી મોબાઈલમાં વિડીયો ચાલુ કરી ગાડીની વોચમાં રહેલ. તે દરમિયાન થોડીવાર પછી સદર બાતમી મળી કે ઇકો ગાડી આવતા ગાડી ચાલકને ગાડી રોકવાનો ઇશારો કરતા ગાડી ચાલકે તેની ગાડી રોડની સાઈડમાં લઈને ભાગવા જતા સરકારી વાહનથી આળસ કરી કોટન કરી ઝડપી પાડી ડ્રાઈવરને ગાડી લઈ ભાગવા બાબતે તથા ગાડીના આધાર પુરાવા માંગતા નહીં હોવાનો જણાવી, જેથી સદર ડ્રાઈવર તથા તે ગાડી બેસેલા તે ગાડીમાં બેસેલા ઈસમોને જોતા અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ સોમલભાઈ ઉર્ફ સુમલો તથા તેની સાથેના બીજા ઈસમો બેઠેલા હોય તથા તેઓની પાસે ખાતરીઓ રાખવા બાબતે તથા ક્યાંથી આવી રહેલ છો તે બાબતે કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા આ ઈસમો કોઈ મિલકત સંબંધી ગુનો આચરી પરત આવતા હોવાનો શક લાગતા તેમની ધરપકડ કરેલ છે. પકડાયેલ ઈસમોને વિશ્વાસમાં લઈ યુક્તિથી પૂછપરછ કરતા તેઓએ વલસાડ, ગાંધીનગર, અમદાવાદ તેમજ Surat વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ જુદા જુદા સમયે સ્કૂલ ઓફિસોમાં બંધ ઘરોમાં ચોરી કરેલી હોવાની કબૂલાત કરેલ છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે જિલ્લામાં બનેલા વિવિધ અનડિટેક્ટ ગુનાઓ, ખાસ કરીને મિલકત વિરુદ્ધના ગુનાઓ, એમના જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે અન્ય જિલ્લાઓમાં ગુના કરીને ભાગનાર આરોપીઓ છે, એમને પકડી પાડવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ સંજય ગામેતી, પીએસઆઈ બારિયા, પીએસઆઈ ડામોરની વિવિધ ટીમો બનાવી ફિલ્ડમાં કાર્યરત હતા અને ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ હતું. એ દરમિયાન માહિતી મળેલી કે ગોધરા તરફથી એક ઇકો ગાડી છે એ આવી રહી છે, એમાં શંકાસ્પદ ઇસમો હોવાની સંભાવના છે, જેથી એ ગાડીને કોર્ડન કરી રોકવાનો પ્રયાસ કરતા એ ભાગવાનો પ્રયત્ન કરેલો, જેથી એમને સરકારી વાહન વડે રોકી એમને ચેક કરતા ઈસમને પાસેથી ઘરફોડ કરવા માટેના ખાતરિયા જેવું સાધન તથા રોકડ રકમ મળી આવેલી. જેથી ઊંડાણપૂર્વક પૂછતાછ કરતા તમામ ઈસમો હતા એમના નામઠામ જણાવતા ટોટલ આઠ ઈસમો, જેમનું નામ છે સોમલા જીથરા કટારા, ઈબુ અબરુ નીનામા, વસના વિષ્ણુ ભાવસિંહ પલાસ, કોલેશ પાંગળા અબજી નીનામા, રામસિંહ નરસુ પલાસ, સુક્રમ રમણ મીનામા, મુકેશ નારુ રણાવા અને વિક્રમ રમણ મીનામા. આ તમામ લોકો છે એ જેસાવાડા વિસ્તારના ખજૂરી ગામના વડવા ગામના અને આસપાસના રહીશો છે અને આ ગેંગ બનાવી રાજ્યના વિવિધ જિલ્લાઓ ગાંધીનગર, અમદાવાદ, Surat ગ્રામ્ય, અમદાવાદ આ બધા વિસ્તારોમાં ઘરફોડને અંજામ આપતો હતો. આ જ આઠ લોકોના પકડાવાથી ટોટલ આઠ અનડિટેક્ટ ગુનાઓ હતા એ ડિટેક્ટ થયા છે અને ઇકો ગાડી, મુદ્દામાલ અને ખાતર પડવાના સાધનો હતા એ રિકવર થયા છે. આનો ઇતિહાસ જોવામાં આવે તો આઠે આઠ લોકોના મળીને ટોટલ એકાવન ગુનાઓ છે અને આ આઠે આઠ આરોપીઓ છે વિવિધ અઢાર જેટલા ગુનાઓમાં, પાસાના વોરંટમાં અને અલગ અલગ વોરંટમાં નાસ્તા ફરતા હતા. તો એલસીબીની ટીમે આ કામગીરી થકી વિવિધ અઢાર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડ્યા છે અને અલગ અલગ આઠ અનડિટેક્ટ ગુનાઓ હતા એને પકડી પાડ્યા છે. અને હાલમાં આરોપીઓ છે એમને Surat ગ્રામ્યના બારડોલી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ કરી હતી ત્યાં સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
Mahesh Verma, G T V news, Dahod.